I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ખંડણી માંગી રૂપિયા પડાવતી નકલી પત્રકાર ટોળકી વિરૂધ્ધ ગુનો નોંધી મુખ્ય આરોપીને ઝડપી તેના વિરૂધ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી ગાયકવાડ હવેલી પોલીસ. શહેરના આસ્ટોડિયા વિસ્તારમાં રહેતા સત્તર વર્ષના સગીરને ગત એપ્રિલ મહિનામાં પૈસાની લેતી દેતી મામલે સીજી રોડ મ્યુનિસિપલ માર્કેટમાં બોલાચાલી થઈ હતી, જે અંગે સમાધાન થઈ ગયું હતું. જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ઓજેફ અને આબેદા પઠાણ નામના વ્યક્તિના આઈડી પરથી વાયરલ થયો હતો, જેમાં તે સગીરની તકરારનો વિડીયો વાયરલ થયો હતો. બાદમાં વોટ્સએપ પર એક કોલ આવ્યો હતો. કોલ કરનારે તેની ઓળખ ઓજેફ તિરમજીયા તરીકે આપી હતી. તેણે વિડીયો ડિલીટ કરવાના બદલામાં દસ હજારની માંગણી કરી હતી. આ સમયે સગીરે વોટ્સએપ કોલનો વિડીયો રેકોર્ડ કરાવ્યો હતો. ત્યારબાદ તે સગીર તેના મિત્ર પાસેથી ઉછીના રૂપિયા લઈ અને ઓજેફના કહેવા પ્રમાણે ખાનપુર નાણાં આપવા માટે ગયો હતો, જ્યાં આબેદા પઠાણ, અજીમ ખાન અને સબીર શેખ હાજર હતા. તેમણે નાણાં લીધા હતા, તેમ છતાંય ઓજેફે વિડીયો ડિલીટ કર્યો ન હતો અને વધુ પૈસાની માંગણી કરી અને ધમકી આપવામાં આવતી હતી. છેવટે આ અંગે સગીરે ગાયકવાડ હવેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ઓજેફ અને તેની બહેન આબેદા પઠાણ વિરુદ્ધ કારંજ અને સાપુર, ચાંદખેડા, સાયબર, વેજલપુર, ગાયકવાડ હવેલી તેમજ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં પણ અલગ અલગ પ્રકારના ગુના નોંધાઈ ચૂક્યા છે. જે બાબતે મુખ્ય આરોપી ઓજેફ ખુરશીદ અહેમદ તિરમજી રહેમાન ચોપદારની ગલી કાચની મસ્જિદ પાસે, જમાલપુર, અમદાવાદ શહેરનાઓને આજરોજ પકડી પાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
ઝડપી પાડ્યો છે. શું છે સમગ્ર કેસ અને શું છે વિગતો?
હમ તારીખ બાર સાત પચીસના રોજ ગાયકવાડ હવેલી ખાતે એક ફરિયાદીશ્રી દ્વારા એ ફરિયાદ આપવામાં આવેલી કે એક ઈસમ છે જે પોતાને પત્રકાર કહે છે અને એ પત્રકારે અમારો એક મિત્રો સાથેનો ઝઘડાનો કોઈ વિડીયો હતો એ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર અપલોડ કરી અને એ ડિલીટ કરવા માટે પોતાની પાસેથી દસ હજાર રૂપિયાની માગણી કરેલ છે. આ પ્રકારની ફરિયાદ મળતા આ ફરિયાદ દાખલ કરી અને તપાસ કરતા એ હકીકત સ્પષ્ટ થઈ કે કુલ ચાર ઈસમો, જેની અંદર ઓજેફ તિરમીજી, આબેદા પઠાણ, આજીમ ખાન અને સાબિર શેખ, આ ચાર લોકોની જે ટોળી છે તે કોઈપણ પ્રકારના વાયોલન્સ કરતા વિડીયો, કોઈ વ્યક્તિના વિડીયો પોતાના સોશિયલ મીડિયા ઇન્સ્ટા અને યુટ્યુબ ઉપર અપલોડ કરી અને એ વિડીયો ડિલીટ કરવાના એમને ખંડણી માગેલી હતી, જેના અનુસંધાનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો.
કેટલા રૂપિયાની ખંડણી માંગી હતી અને ફરિયાદમાં શું મેન્શન છે?
આ બાર સાતની જે ફરિયાદ છે એની અંદર કુલ દસ હજારની ખંડણી માગેલી હતી અને એના અનુસંધાનમાં ફરિયાદી દ્વારા એક વિડીયો પણ આપવામાં આવેલો હતો, જે વિડીયો આ સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે, જેમાં એ વિડીયો ડિલીટ કરવા માટે એમણે દસ હજાર માગેલા હતા અને એમાંથી પાંચ હજાર રૂપિયા ફરિયાદીશ્રીએ આ આરોપી જે છે ઓજેફ પઠાણ અને એની ટીમને આપેલા હતા.
સર, આરોપી ક્યાંથી પકડાયો છે અને કેટલા ગુનાઓના ઉપર છે, શું વિગતો સામે આવી છે અત્યારે?
હમ આજે આરોપી જે છે એ એકચ્યુઅલી ભારત સરકાર કે ગુજરાત સરકારનું કોઈપણ પ્રમાણપત્ર પત્રકારત્વ બાબતમાં લીધેલું નથી. ફક્ત એ યુટ્યુબ ઉપર પોતાની યુટ્યુબ ચેનલ ચલાવે છે અને સોશિયલ મીડિયા ઉપર પોતે એમના સોશિયલ કામગીરી કરતા હોય છે. એના અનુસંધાનમાં એ પોતે પત્રકાર છે એવા પ્રકારનો દેખાવ કરી આ જે છે એ આરોપી આ કૃત્ય કરેલું હતું. સદર આરોપી અત્રે ગુજરાત છોડવાની વેતરણમાં છે એવા પ્રકારની અમને બાતમી મળતા પ્રાંતિજ પોલીસની સહાયતાથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.
સર, ધરપકડ દરમિયાન એણે કંઈક કોઈક નાટક કર્યું તો પોલીસ સાથે ઝપાઝપી કે આત્મહત્યાની કોશિશ કરી હતી ઓજેબ તિરમિજીએ?
હા, ઓજેબ તિરમિજી છે એ પોતાને પત્રકાર કહે છે અને ખૂબ શાતિર હોય, પોલીસને કેવી રીતે દબાણમાં લાવવા લાવી શકાય એવું પોતે જાણતો હોય. પોલીસ સ્ટેશનની અંદર પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં જ્યારે એને મૂકવામાં આવ્યો અને અન્ય પોલીસ અન્ય આરોપીની તપાસમાં હતી એ દરમિયાનમાં પ્રાંતિજ પોલીસને નજર ચૂકવી પોતે બાથરૂમમાં રહેલું ફિનાઇલ પીધું હતું અને આ પ્રકારે એવા પ્રકારના નાટક કરી અને જેથી પોલીસ પોતાનું કાર્ય કાયદેસરનું રોકે એ પ્રકારનું કૃત્ય કરેલ હતું. પરંતુ હાલમાં એની તબિયત સારી છે અને સિવિલ હોસ્પિટલમાંથી એને સારવારમાંથી મુક્તિ આપી એને હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા લોકો હજી બાકી છે અને આ ગેંગ વિરુદ્ધ કેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અમદાવાદમાં?
સદર ગુનામાં મૂળ ચાર આરોપીઓ બતાવેલા છે, જેની અંદર ઓજેબ તિરમિજી જેની ધરપકડ થઈ છે, આબેદા પઠાણ અને એના હસબન્ડ અને એક આજીમ ખાન, આ ચાર આરોપીઓ છે ટોટલ. એમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ બાકી છે. જે મુખ્ય આરોપી છે અને જે કિંગપિન છે એની ધરપકડ આજરોજ કરવામાં આવી છે. સદર આરોપીઓ અને એમની ગેંગ વિરુદ્ધ ટોટલ નવ ગુનાઓ દાખલ છે, જેની અંદર હાલમાં શાહપુર અને ગાયકવાડ હવેલીના બે ગુના, આ પ્રકારે ત્રણ ગુનામાં આ ચારે ચાર આરોપીઓ વોન્ટેડ છે.
સાહેબ, આ આજે આખી ગેંગ છે અથવા તો ઓબેસ તિરમિજીને લઈને હાઈકોર્ટે પણ ભૂતકાળમાં એક કેસને લઈને ટકોર કરી હતી.
સર
કોર્ટની શું ટકોર હતી? એમાં કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પણ થયેલું છે. શું વિગત એને લઈને?
બે હજાર પચીસના માર્ચ મહિનાની અંદર શાહ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક જે ગુનો દાખલ થયેલો હતો, જેની અંદર નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી દરમિયાન નામદાર હાઈકોર્ટની અંદર પોતે આ યલો જર્નાલિઝમ, જેને ખોટી રીતે પત્રકારત્વનું કામ કરવું જે યલો જર્નાલિઝમ કહેવામાં આવે છે, એ છોડે એ શરતે એને જામીન આપવા માટે નામદાર કોર્ટ દ્વારા ટિપ્પણી થયેલી હતી. પરંતુ એના અનુસંધાનમાં એણે આ છોડવાનું તો નહીં, પરંતુ એવા પ્રકારે કે પોતે નામદાર કોર્ટની પણ સૂચનાને ઠુકરાવી દીધી છે એવા પ્રકારની કરી અને એક નામદાર કોર્ટની પણ અવમાનના થાય એવા પ્રકારનું કૃત્ય થયું હતું, જે માર્ચ બે હજાર પચીસમાં ઓન રેકોર્ડમાં આવેલું છે.
સર આના બે એની યુટ્યુબ છે, ચેનલ છે, એક પાવર ઓફ ટ્રુથ અને બીજી છે હકની અવાજ કે એવું કંઈ આબેદા પઠાણ કહે છે, તો એ બંને લાયસન્સ છે નહીં પણ રદ થાય એવી કંઈ આપણે જોગવાઈ કરી શકીશું?
હમ આજે આ ટોળકી છે એ કોઈ પત્રકાર નથી, આ ફક્ત નકલી પત્રકારો છે અને પોતે સોશિયલ મીડિયા ઉપર આઈડીઝ દ્વારા પોતે વિડીયો અપલોડ કરે છે. એના અનુસંધાનમાં આપે કહ્યું એ મુજબ યુટ્યુબ અને ઇન્સ્ટા ઉપર એના જે આઈડી છે એ એનો ગેરકાયદેસર ઉપયોગ કરેલો છે. એટલે યુટ્યુબ અને ઇન્સ્ટાની જે મેટા ફોર્મ ફોર્મેટ છે એને મેટા પ્લેટફોર્મ નામે લખી દીધેલું છે અને આ એના બંને આઈડી થોડા જ સમયમાં રદ કરવામાં આવશે, એ માટેની પ્રક્રિયા ધરવામાં આવશે.
સર, એક સવાલ એ બી ઊભો થાય છે કે આબેદા પઠાણે થોડાક સમય અગાઉ પોલીસ પર આક્ષેપો કર્યા હતા કે ગાડી ચડાવી દીધી, આત્મહત્યાનું નાટક કર્યું, તો એમાં ગુનો દાખલ થયો છે અને સમગ્ર હકીકત શું હતી? પોલીસ પર આક્ષેપો કર્યા હતા,
હા, આ આબેદા પઠાણ છે, એમના વિરુદ્ધમાં જે બાર સાતે અત્રે ગુનો દાખલ થયો હતો એના અનુસંધાનમાં અમારી ડિસ્ટાફની ટીમ એમની વોચમાં હતી. દરમિયાનમાં બે દિવસ પહેલાં એ બાતમી મળેલી હતી કે વેજલપુરમાંથી આ આબેદા પઠાણ અને એનો પતિ અને ઓજેબ તિરમિજી પસાર થઈ રહ્યા છે, તો અમારી ટીમ ત્યાં ગઈ હતી. ત્યાં ઓજેબ તિરમિજી નહોતો મળ્યો, પરંતુ ગાડીની અંદર આબેદા પઠાણ અને એના હસબન્ડ હાજર હતા. તો પોલીસે એમને રોકવાની કોશિશ કરતા પોલીસને અડફેટે લઈ અને પોતે ત્યાંથી ભાગી ગયા હતા અને બાદમાં તરત જ સોશિયલ મીડિયા ઉપર એવા પ્રકારે પોતાની કોઈ છેડતી થઈ છે એવા પ્રકારનો બનાવટ કરી અને પોતે આક્ષેપ કરેલો હતો. સાથે સાથે ઉજેબ તિરમિજી દ્વારા પણ ખોટી રીતે પોલીસ દ્વારા હેરાનગતિ કરી અને આબેદા પઠાણે આત્મહત્યા કરી છે એવા પ્રકારનો પણ વિડીયો વાયરલ કર્યો હતો. પરંતુ આ બધી વાસ્તવિકતા નથી, આ વાસ્તવિકતા આ ઘટનામાં કોઈ સત્ય નથી.
એમાં ફરિયાદ દાખલ થઈ છે.
સાહેબ, આ ગાડી ચડાવવાનો જે પ્રયત્ન કર્યો હતો, પોલીસ જ્યારે પકડવા ગઈ ત્યારે ભાગી છૂટવા અને ગાડી ચડાવવા, એને લઈ કોઈ અલગથી ગુનો કન્સર્ન પોલીસમાં દાખલ કરવામાં આવ્યો, કરવામાં આવશે કોઈ કાર્યવાહી?
હાલમાં તપાસ ચાલુ છે, એના યોગ્ય પ્રૂફ અને મળવાથી એની બાબતમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
હું બધાને તમારા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તમામ જેટલા પણ મીડિયાના મિત્ર છે તમામનું અભિનંદન પાઠવું છું. હું સૌથી પહેલાં કહેવા માગું છું કે કેટલા દિવસથી એક બંટી બબલી કરીને તોડબાજ પત્રકારનું એક કેમ્પેન ચાલે છે. એ કેમ્પેનમાં સમગ્ર ગુજરાતના જનતાએ એનું ભાગ લીધું છે. અમદાવાદ શહેરની અંદર જેટલી જનતાએ અમને સપોર્ટ કર્યું છે એમનો અમે અભિનંદન માંગીએ પાઠવીએ છીએ. બીજી વાત કહેવા માગું છું, જેવી રીતે આ તોડબાજ બંટી બબલીનું જે કેમ્પેન ચાલુ, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જનતાએ એ લોકોને જેવી રીતે એમનો સામનો કર્યો છે, લોકોની ઇજ્જતને એ લોકો તમાશો બનાવી નાખ્યું હતું. વિડીયો એ લોકોના ઘરમાં ઝઘડો થયો, કોઈના ઘરમાં ઝઘડો થયો, કોઈના મિત્રતામાં ઝઘડો થયો, એ વિડીયો વાયરલ કરીને એને એમને લિંક મોકલવાનું, એને ધમકાવવાનું અને કહેવાનું કે તમારે આ લિંક ડિલીટ કરવી હોય તો મને પાંચ હજાર રૂપિયા આપવાના, દસ હજાર રૂપિયા આપવાના. આવી રીતે એક ધંધો કરવામાં આવતા હતા. બીજા મિત્ર જે બીજા પત્રકાર ભાઈઓને બદનામ કરવાનું એક કાવતરું આ લોકો કરતા હતા. ને એવી રીતે અધરક જે મશીનરીની સ્કીમ છે. બીજી જવા જઈએ તો મેં આપણે દેશના અંદર જે વોર ચાલી રહ્યું છે, ફેલિસ્તીનના અંદર ફેલિસ્તીનના અંદર જે વોર ચાલી રહ્યું છે, એના અંદર પણ એમના માનવતાના દ્રષ્ટિ ઉપર સમગ્ર દેશના જેવી રીતે માહોલ ચાલી રહ્યો છે, એના અંદર એ લોકો બેનરો છપાયા હતા. એમનો કોઈ ટ્રસ્ટ હતું, અબાબિલ કરીને કોઈ ટ્રસ્ટ હતું, એ શું અબીર ફાઉન્ડેશન કરીને એક ટ્રસ્ટ હતું.
અબીર ફાઉન્ડેશન.
એ ટ્રસ્ટના માધ્યમથી એ લોકો જોડેથી પૈસા પણ લીધા છે. એમનો પણ સવાલો ઊભા થયા છે, એનો પણ ઇન્વેસ્ટિગેશન થશે કે આ પૈસા એ લોકો ક્યાં મોકલવાના હતા અને કયા એમ લોકોનો એજન્ડો હતો ને પૈસા ક્યાં ગયા છે.
એ આપે શું ફરિયાદ નોંધાઈ હતી? ફરિયાદમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો?
ફરિયાદમાં આવું છે કે આ લોકો જે પૈસાની માંગણી કરતા હતા એ લોકો સમજાવવામાં આવ્યા ત્યારે આ લોકોએ વિડીયો વાયરલ કરી હતી. એના અનુસંધાને મારા મારા વિરોધમાં આ લોકો એક વિડીયો વાયરલ કરી ઇન્સ્ટાગ્રામ ઉપર ને મને અભદ્ર શબ્દોમાં વાત કરી હતી મારા ઉપર ને મને બદનામ કરવાનો કાવતરો એ લોકો રચ્યો હતો. એના વિરોધમાં હું સાયબર ક્રાઇમની અંદર હવે ગાયકવાડ હવેલીમાં પોલીસ ફરિયાદ દાખલ કરી છે ને એમાં માનહાનિનો કેસ પણ હું આપણે કોર્ટમાં દાખલ કરેલ છે.
ઓકે.